Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું કોબીના સંભારાની રેસીપી. તો આ રેસીપી ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી બનશે અને રોટલી સાથે કે ભાખરી સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવે તેવી આ રેસીપી છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા કોબી લીધી છે. તો હવે તેને આપણે ઝીણી ઝીણી કટિંગ કરી લઈશું.
તમે જોઈ શકો છો કે મેં અહીંયા કોબીને કટિંગ કરી લીધી છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
ગેસ ઓન કરીશું, બાઉલ મૂકીશું, ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું, એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું, એક ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું, હાફ ટીસ્પૂન હિંગ એડ કરીશું, કોબી એડ કરીશું. મિક્સ કરી લઈશું. હવે તેને આપણે પાંચ મિનિટ સુધી રહેવા દેવાની છે. તો હવે આપણી પાંચ મિનિટ થઈ ગઈ છે. તો સ્વાદ અનુસાર મીઠું, લીંબુનો રસ એડ કરીશું, હાફ ટીસ્પૂન જેટલો ચટણી પાવડર એડ કરીશું અને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો જે કોબીનો જે સંભારો છે તે એકદમ સરસ બની ગયો છે. તો હવે આપણે ગેસ ઓફ કરી દઈશું. ધાણા જે લીલા છે તે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે કોબીનો સંભારો એકદમ સરસ બનીને રેડી થઈ ગયો છે. તો મિત્રો, આ રેસીપી એકવાર ઘરે બનાવવાની જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી લાગશે. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.